તો મિત્રો હેડો હેડો,
એમના પતિ ગુજરી ગયા ને
હા બહાર નીકળ્યા હતા. હવે
એના માટે આ રાણીની વાવ કોતરાઈ હતી. જુઓ તમે, હા, રાણીની વાવ એનો નજારો.
સંજયની મમ્મી અને અમારે હિતેશભાઈ
હવે તો હવે આપણે ગાર્ડનમાં જઈ ઉપર નજારો દેખાડું.
હજુ હવે આવે હતા બહાર. હેડો હેડો હેડો, થાકી ગયા?
સરસ આવે છે.
કેટલી મોડી છે ભાઈ?
ઘણી વાડી છે, થાકી ગયો, હાફ ચડી ગયો.
થાકી ગયા?
ગયા.
હાથ માળ નીચે છે અંદર, જમીનની અંદર. તો મિત્રો
ચાલો ઓલી બાજુ આપણે જઈને આપણે ફોટો પાડીએ.
ચાલો
આપણે આ ઉપર ચડી ગયા. જુઓ તમે, પૂર્વ પશ્ચિમની દિશા. આ છે રાણીની વાવ. તો જો
ચી બાજુ જાઉં હવે?
કાઠું હો. ઓલો હોય રાણી જોવા જાય, ઓલો વાહ કૂવો કૂવો જોવા જાય
સડું કાઠું જ પડે ને. હે
કારણ કે આપણને આવડે નહીં,
પાછળ
પાછા.
કહેવાય છે ગાર્ડન.
ઓલો ભાઈ કે કૂવો જોવા ઓન કર જાવ કે.
હમ એ સિક્યુરિટી થઈ એમ કીધું.
હું અંદર જવા દો ને એકદમ એ કેમ કરતી.
હમ હા સડી ગયો શું?
હા, સડી ગયો.
દર્શન કરાવું. ચાલો તારે બેક કેમેરો કરી દઈએ.
હા, સડી ગયો. હા,
સાફ કરે છે. આ છે રાણીની વાય, બહારથી બહુ ઘણી લાંબી છે, બસો ફૂટ ઉપર લાંબી છે. જો ઓલા આગળ ઓલા આગળ જાય ભૂરિયા લોકો એ જો આયા છે, જો વિદેશના ત્રણ જણા.
રાણીએ લાકડું કેવું ખોતરાયું.
ખૂબ સરસ છે. અને આ કહેવાય છે કે બાજુમાં સરસ્વતી નદી ચાલે છે, એના નીર આ રાણીની વાવની અંદર આવે છે. તો મિત્રો, આ રાણીની વાવ એ જે કોતરાણ હતી,
અમારા હિતેશભાઈ બોલે.
કૂવો સારો ને
તો આ છે રાણીની વાય અને પાછળથી
બોલતા નહીં તમે, બોલો.
સરસ્વતી નદીના
છેલ્લે કૂવો નતો દેખાડી તમને હું બતાવું.
નીર કૂવામાં આવતા અને તેનાથી પાણી પીવામાં ઉપયોગ આવતું એમ કહેવાય છે. તો મિત્રો, આ બાજુ રાણીનો વાવનો નજારો શકો છો.
આ છે વાય.
જુઓ તમે, આ બાજુથી કેવું ખૂબ સરસ દેખાય છે વાવ, એકદમ ખૂબ સરસ રાણીની વાવ.
ક્યાં આગળ
તો અહીંથી કહેવાય છે
ઉપર નહીં જવા દે.
ના
ના ઉપર ના જવા દે. તો આ છે રાણીની વાવનો નજારો, અંદરનો કૂવો.
આમ ફોન લાંબો કરીને જોઈને અંદર.
બસ, ખૂબ સરસ છે.
આ બાજુથી કંઈક આવી દેખાય છે. પાછળથી આપણે આવીએ આવ્યા છીએ.
દેખાતી નથી અમે સિટીમાં છે હોય. તો આ છે કૂવાનો નજારો, કારણ કે આપણે દેખાતું નથી, પણ તમને કોને કદાચ દેખાડું, દેખાય તો જુઓ.
હાથ નથી પકાતો, હાથ પકાણો તો સુધી તમને બતાવ્યું.
તો મિત્રો, આ છે
તો મિત્રો, આ હતી રાણીની વાવ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતાજી.